નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરમાં સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું. સાંજે 7:30 કલાકે સાયરન વગાડી લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા. નગરજનો અને દુકાનદારો સ્વયંભૂ બ્લેકઆઉટમાં જોડાયા હતા. અંકલેશ્વરમાં ગૃહ મંત્રાલયના આદેશના પગલે સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, જેમાં લોકો સ્વયંભૂ જોડાયા હતા. સિવિલ સુરક્ષાના ભાગરૂપે આજ રોજ ભરૂચ અને અંકલેશ્વર ઓએનજીસી ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બ્લેકઆઉટની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સાંજે 7:30 કલાકે સાયરન વગાડી લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર પંથકની વીજળી બંધ રાખવામાં આવી હતી. આ બ્લેકઆઉટમાં લોકોને સ્વયંભૂ રીતે જોડાઈ અંધારપટ કર્યો હતો. હુમલા સહિતના બનાવ વખતે આ પ્રક્રિયા કરવાની હોય છે, જેના રિહર્સલમાં ભાગરૂપે ગૃહ મંત્રાલય આદેશથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન દુકાનો અને મકાનોની લાઇટ બંધ રાખવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
રનિંગમાં લઈ લો. એમાં થોડી અગાડી લઈ લઉં.
ના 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 ના, બસ બસ બસ, પછી લાંબુ પડે.
દુકાનોની અંદર બી બંધ કરી દીધું છે. બંધ છે ઘંટો. ડીજે લાગે છે એ બી. જ્યારે ડીજે બી બંધ કરી દેવામાં આવ્યું હતું.
સ્ટેશન બાજુ જશે.
આજે જે અંકલેશ્વર ત્રણ રસ્તા અમારી શોપ છે અને જે મોક ડ્રીલ રાખવામાં આવેલી આજે, અને સાંજે જે નિમિત્તે 7:30થી 8 વાગ્યાના ગાળામાં લાઇટ બંધ રાખવાનો જે પણ કાર્યક્રમ હતો, એ નિમિત્તે અમે અત્યારે લાઇટ બંધ રાખેલ છે અને એને અમે સમર્થન આપીએ છીએ.
આજે 7થી 7:30નું મોકડ્રીલ હતું. એમાં લાઇટ બંધ કરવાનું 7થી 8 વાગ્યા સુધીનું હતું. તેમાં અમે સમર્થન આપીએ છીએ.